થરા જલારામ મંદિરે પદયાત્રી સેવા કેમ્પનો શુભારંભ થયો. કાંકરેજ તાલુકાના થરા ખાતે ભક્તોની શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર શ્રી જલારામ મંદિરે દર વર્ષની જેમ ચાલુ વર્ષે જગપ્રસિદ્ધ આદ્યાશક્તિ શ્રી મા અંબાજી માતાજીના મંદિરે ભાદરવા મહિનામાં પદયાત્રીઓ મહામેળામાં સમગ્ર ગુજરાતના દરેક વિસ્તારમાંથી પદયાત્રીઓ જાય છે. તેમાં થરા શ્રી જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા પાંચ દિવસ સુધી કેમ્પનો શુભારંભ સમસ્ત ભરવાડ સમાજની ગુરુગાદી એવા ઝાંઝવડાવાળીનાથ મહાદેવ મંદિર તીર્થના ભરતપુરી ગુરુજી ઘનશ્યામપુરીજીની પાવન નિશ્રામાં પૂજારી લાભશંકરભાઈ જોશીના મુખરવિધિ શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી મંત્રોચ્ચાર સાથે ઢોલ નગારા અને શરણાઈના સૂર વચ્ચે બીડી પરમાર, કેબી ઠક્કર, નિરંજનભાઈ ઠક્કર તેમજ મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મુકાયો છે. શ્રી અંબે માની આરતી ઉતારી ટ્રસ્ટ દ્વારા પધારેલા મહાનુભાવોનું શાલ ઓઢાડી ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ચા નાસ્તો, ભોજન પ્રસાદ, મેડિકલ સેવા તેમજ વિસામો સહિતની સુવિધાઓ પણ સાથે રાખવામાં આવી છે. તેમાં સેવાભાવી લોકો દ્વારા પદયાત્રીઓની સેવાનો લાભ લે છે અને સેવા કરી મા અંબાના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવે છે. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.